શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદેશ પ્રવાસ માટેની તૈયારીઓ. જો તમે પહેલીવાર વિદેશ પ્રવાસ કરવા જઈ રહ્યા છો, તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. આનાથી તમારો પ્રવાસ વધુ સરળ અને આનંદદાયક બની શકે છે. એક. પાસપોર્ટ અને વિઝા. પાસપોર્ટ. ખાતરી કરો કે તમારો પાસપોર્ટ ઓછામાં ઓછા છ મહિના માટે માન્ય છે. ઘણા દેશોમાં પ્રવેશ માટે આ એક ફરજિયાત શરત છે. વિઝા. તમે જે દેશમાં જવાના છો તે દેશ માટે વિઝાની જરૂર છે કે નહીં તે ચકાસી લો. જો જરૂર હોય તો સમયસર અરજી કરો અને તમામ જરૂરી દસ્તાવેજો તૈયાર રાખો. વિઝા મળ્યા બાદ તેની નકલ હંમેશા તમારી સાથે રાખો. બે. ફ્લાઇટ ટિકિટ અને રહેઠાણ. ટિકિટ. તમારી ફ્લાઇટ ટિકિટ અગાઉથી બુક કરી લો. રિટર્ન ટિકિટ પણ બુક કરાવવી જરૂરી છે. હોટેલ. પ્રવાસ પહેલા જ હોટેલ અથવા અન્ય રહેઠાણની વ્યવસ્થા કરી લો. બુકિંગ કન્ફર્મેશનની પ્રિન્ટઆઉટ સાથે રાખો. ત્રણ. નાણાકીય વ્યવસ્થા. ચલણ. તમે જે દેશમાં જઈ રહ્યા છો ત્યાંના ચલણની થોડી રકમ તમારી સાથે રાખો. ભારતમાં જ કોઈ પણ બેંક કે એક્સચેન્જ સેન્ટરમાંથી કરન્સી એક્સચેન્જ કરાવી શકાય છે. ક્રેડિટ ડેબિટ કાર્ડ. આંતરરાષ્ટ્રીય વ્યવહારો માટે માન્ય હોય તેવા ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડ તમારી સાથે રાખો. પ્રવાસ પહેલા તમારી બેંકને જાણ કરી દો, જેથી કોઈ સમસ્યા ન આવે. ચાર. સામાન અને પેકિંગ. હવામાન. તમે જે સ્થળે જઈ રહ્યા છો ત્યાંના હવામાનને અનુરૂપ કપડાં રાખો. દવાઓ. જો તમે કોઈ ખાસ દવાઓ લેતા હો તો તે તમારી સાથે રાખો. પ્રિસ્ક્રિપ્શન પણ સાથે રાખવું હિતાવહ છે. જરૂરી વસ્તુઓ. Power bank, universal plug adapter અને અન્ય અંગત જરૂરિયાતની વસ્તુઓ પેક કરો. સામાન. એરલાઇન્સના નિયમો અનુસાર સામાનનું વજન અને માપ તપાસી લો, જેથી એરપોર્ટ પર કોઈ મુશ્કેલી ન આવે. પાંચ. સુરક્ષા અને અન્ય મહત્વપૂર્ણ બાબતો. મુસાફરીનો વીમો. મુસાફરીનો વીમો લેવાનું વિચારો. તે તબીબી કટોકટી, સામાન ખોવાઈ જવો અથવા અન્ય અણધારી ઘટનાઓ સામે રક્ષણ આપી શકે છે. મહત્વપૂર્ણ દસ્તાવેજોની નકલ. પાસપોર્ટ, વિઝા, ટિકિટ અને અન્ય મહત્વપૂર્ણ દસ્તાવેજોની ફોટોકોપી તમારી સાથે રાખો. તેની સોફ્ટ કોપી તમારા મોબાઈલ અથવા ઈમેલમાં પણ સેવ કરી રાખો. સ્થાનિક માહિતી. તમે જે દેશમાં જઈ રહ્યા છો ત્યાંના કાયદા, સંસ્કૃતિ અને ખાણીપીણી વિશે થોડી માહિતી મેળવી લો. રોમિંગ. ભારતીય સિમ કાર્ડ પર આંતરરાષ્ટ્રીય રોમિંગ ચાલુ કરાવો અથવા ત્યાં પહોંચ્યા પછી સ્થાનિક સિમ કાર્ડ ખરીદો. આ બધી બાબતોનું ધ્યાન રાખવાથી તમારો પહેલો વિદેશ પ્રવાસ યાદગાર બની રહેશે. શું તમે કોઈ ચોક્કસ દેશ વિશે માહિતી મેળવવા માંગો છો?